ભરૂચ એલસીબીએ દહેજમાં આવેલ સંભેટી ગામ પાસે 66 કેવી સબસ્ટેશન નજીકથી 11 લાખના કેબલ ચોરીનો ભેદ ઉકેલી કાઢી એક ચોરને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં થતી ઘરફોડ ચોરીને અટકાવવા અને મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચનાને આધારે ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ એમ રાઠોડ સહિત સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે દોઢ મહિના પહેલા સંભેટી ગામ પાસે આવેલ 66 કેવી સબસ્ટેશન નજીક એવરેસ્ટ ફીડરમાં રોડની બાજુમાંથી કેબલની ચોરી થયેલ હતી, જે કેબલનો જથ્થો નોબલ માર્કેટમાં સાઇન પાર્ક ખાતે રહેતો અગાઉ ચોરીમાં પકડાયેલ અમન સિદ્દીકી અને તેના મિત્રોએ સંતાડેલ છે અને હાલમાં નેશનલ હાઈવે ઉપર આવેલ અમરતૃપ્તિ હોટેલ પર ઊભો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને બાતમીવાળા ઈસમને પકડી તેની પૂછપરછ કરતા તે ભાંગી પડેલ અને એક દોઢ મહિના પહેલા પોતે તેમજ ઇમરાન અકબર મુનશી, રાહુલ, નૂર આલમ ખાન તેમજ જુબેર મળી જુબેરનો ટેમ્પો લઈ જઈ દહેજ સંભેટી ખાતેથી કટર વડે કેબલ કાપી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવા સાથે અંસાર માર્કેટ ખાતે દિનેશ યાદવને વેચાણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે સાઇન પાર્ક સોસાયટીમાં રહેતો અમન ઇકબાલ સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.